सपनों को बस्ते में रख कर चले हम, उम्मीदों के पथ पर घर से चले हम। सपनों को बस्ते में रख कर चले हम, उम्मीदों के पथ पर घर से चले हम। स्कूल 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 चले हम, स्कूल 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 चले हम, स्कूल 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 चले हम, स्कूल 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 चले हम।
નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, તમે તમારી શાળા માટે આવો વિડીયો બનાવવા માંગતા હો તો આજે આપણે જોઈશું કે આવા પ્રકારના વિડીયો કેવી રીતે બનાવી શકાય. સૌ પ્રથમ મિત્રો, પ્લે સ્ટોરમાં જઈ અને તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશનનું નામ છે benime, B E N I M E. મિત્રો, benime એપ્લિકેશન તમે લખીને સર્ચ કરશો એટલે આ પ્રકારની એપ્લિકેશન આપણને જોવા મળશે. મેં પહેલેથી જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે એટલે હું એને ઓપન કરું છું. મિત્રો, હવે મેં બે વિડીયો અહીં બનાવેલા છે એટલે અહીં મારે બે વિડીયો અહીં દેખાય છે. તમારે અહીંયા કોઈ પણ પ્રકારના વિડીયો દેખાતા હશે નહીં. આપણે પ્રોજેક્ટના અંદર નીચે પ્લસનું બટન આપેલું છે, એ પ્લસ ઉપર ક્લિક કરીશું. તમે જે પ્રોજેક્ટ બનાવવા માગો છો એ પ્રોજેક્ટનું અહીં નામ લખી દેવાનું રહેશે. તમે કોઈ પણ નામ અહીં એન્ટર કરી શકો છો. હું અહીંયા નામ લખું છું ટેસ્ટ. હવે ક્રિએટ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ક્રિએટ ક્રિએટ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરશું એટલે આપણને આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. અહીંયા જે બેકગ્રાઉન્ડ છે એ હાલ અહીં વ્હાઇટ બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડ આપેલું છે. નીચે સ્ટીકર, ટેક્સ્ટ અને બેકગ્રાઉન્ડનું ઓપ્શન આપેલું છે. અહીંયા સિલેક્ટ કલર લખેલું છે. તો અહીંયાથી તમે કોઈપણ પ્રકારનો કલર પસંદ કરી અને તમારું બેકગ્રાઉન્ડ છે એ બેકગ્રાઉન્ડ તમે ચેન્જ કરી શકો છો. તમે અહીંયા જોઈ શકો છો કે જે પ્રકારનું બેકગ્રાઉન્ડ આપણે ચેન્જ કરવું હોય એ પ્રકારનું. હું અહીંયા હાલ પૂરતું વ્હાઇટ જ રાખું છું બેકગ્રાઉન્ડ. હવે મિત્રો, અહીં આપણે જે કંઈ ટેક્સ્ટ લખવાની થાય એ ટેક્સ્ટ લખવા માટે અહીં સ્ટીકરની બાજુમાં ટેક્સ્ટ નામનું બટન આપેલું છે, એના પર ક્લિક કરીશું એટલે અહીં ટેક્સ્ટનું એક બોક્સ ઓપન થશે. હવે અહીંયા એક વિડીયો બનાવવા માટે આપણી શાળાનું સૌપ્રથમ નામ લખવું પડશે, તો સ્કૂલનું નામ અહીંયા ટાઈપ કરું છું, ઇન્સર્ટ આપું છું. મિત્રો, હવે અહીંયા આપણે એને ટચ કરી અને ડ્રેગ કરીને ઉપર નીચે લઈ જઈ શકીશું. અહીંયા નીચે જે લાઇન આપી છે એ લાઇનથી તમે એને નાનું મોટું કરવું હોય તો કરી શકશો. અહીંયા ફોન્ટની જે સાઇઝ આપેલી છે એ સાઇઝમાં તમે જેટલી સાઇઝના ફોન્ટ રાખવા માંગો છો એ અહીંયા આપણે હું અહીંયા સેટ કરી દઉં છું. જે ફોન્ટનો જે કલર છે નીચે સિલેક્ટ કલર આપેલો છે અહીંયા, તો સિલેક્ટ કલર ઉપર ક્લિક કરીને આપણે એ ફોન્ટનો કલર છે એ આપણે ચેન્જ કરી શકીએ છીએ. તમારે ફોન્ટ ચેન્જ કરવા હોય તો અહીંથી તમે એ ફોન્ટ ચેન્જ કરી શકો છો. આ પ્રકારના તમે અહીં અહીંથી ફોન્ટ ચેન્જ કરી શકો છો. મિત્રો, ત્યારબાદ નીચે ફરી બીજું લખાણ લખવું છે તો ફરી પાછું ટેક્સ્ટ પર ક્લિક કરીશું. અહીંયા આપણે જે ટેક્સ્ટ ટાઈપ કરવી છે એ ટેક્સ્ટ ટાઈપ કરી દઈશું. જો મિત્રો આ રીતે ટેક્સ્ટ ટાઈપ કરી અને ઇન્સર્ટ ઉપર ક્લિક કરું છું. આના ફોન્ટની સાઇઝ છે એ થોડી નાની કરી દઈએ આપણે, એકસો ને ત્રીસ કરી દઉં છું. હવે આ ફોન્ટને આપણે અહીંયા એલાઇનમેન્ટ અહીંયા એલાઇનમેન્ટ આપ્યું છે, રાઇટ એલાઇનમેન્ટ, સેન્ટર અને લેફ્ટ એલાઇનમેન્ટ. અહીંયા હું રાઇટ એલાઇનમેન્ટ ઉપર ક્લિક કરું છું. હવે આ જે ફોન્ટ છે એના કલર થોડા ચેન્જ કરી દઈએ છીએ આપણે આ રીતે. હવે મિત્રો આને ઉપર જુઓ, ઉપર સેવ અને બાજુમાં પ્લેનું ઓપ્શન આપેલું છે, પ્લે ઉપર ક્લિક કરી અને આપણે જોઈએ છીએ.
તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે જે ટાઈપિંગની જે સ્પીડ છે એ સ્પીડ થોડી આપણને વધારે લાગી રહી છે. તો નીચે ડ્યુરેશન આપેલું છે, એ ડ્યુરેશન છે એ આપણે વધારી દેવાનું છે. તો ડ્યુરેશન અત્યારે ટુ પોઈન્ટ ઝીરો છે, આપણે એને અહીંયા ફોર પોઈન્ટ ઝીરો કરી દઉં છું. ડ્યુરેશન ફાઇવ પોઈન્ટ વન કરી દીધું છે. હવે ફરી પાછું પ્લે કરીએ છીએ આપણે. તો જુઓ મિત્રો, જે ડ્યુરેશન છે એ વધારવાથી સ્પીડ છે એ થોડી ઓછી થઈ ગઈ છે. હવે મિત્રો, નવી આપણે સ્લાઇડ ઉમેરવી હોય તો અહીંયા બાજુમાં એક, એની બાજુમાં અહીંયા પ્લસનું બટન આપેલું છે. આ જે પ્લસનું બટન છે એના પર આપણે ક્લિક કરીશું. મિત્રો, પ્લસનું બટન ઉપર ક્લિક કર્યું એટલે અહીંયા નવી સ્લાઇડ છે એ ઉમેરાઈ ગઈ છે. હવે એમાં તમારે ધારો કે ઇમેજ ઉમેરવી હોય તો સ્ટીકર ઉપર ક્લિક કરી અને એડ ઇમેજમાં જવાનું છે. એડ ઇમેજમાં જશો એટલે આપણા મોબાઈલમાં જે કંઈ પણ ફોટા હશે એ ફોટા આપણને અહીંયા શો થવા માંડશે. એમાંથી આપણે કોઈ પણ ફોટો, ધારો કે મારી શાળાનો આ જે ફોટો છે એ ફોટો મેં અહીંયા લીધો છે. આ ફોટાને નાનો મોટો કરવો હોય તો નીચે જે લાઇન આપેલી છે એ લાઇનની મદદથી આપણે નાનો મોટો કરી શકીશું. ત્યારબાદ ફરી પાછું પ્લસમાં જઈ અને તમે બીજો ફોટો એડ કરી શકો છો. સ્ટીકરમાં જઈ, એડ ઇમેજમાં જઈ અને જે કંઈ પણ ફોટો એડ કરવો હોય, ધારો કે આ મારી શાળાનો લોગો છે તો એ લોગોનો ફોટો હું અહીંયા એડ કરી શકું છું અને અહીંયા નાનો મોટો કરી શકું છું. મિત્રો, ત્યારબાદ ફરી પાછું પ્લસમાં જાઉં છું, સ્ટીકરમાં જાઉં છું. અહીંયા જે એપ્લિકેશનના જે તૈયાર સ્ટીકરો છે એ સ્ટીકર પણ આપણે અહીંયાથી લઈ શકીએ છીએ. Casual male, corporate male, corporate female, male occu occupation, child, senior, group, challenge, finance, shape, business. મિત્રો, અહીંયાથી અને બાજુમાં એજ્યુકેશન છે, તો એજ્યુકેશનમાંથી હું એક એનિમેશન લઉં છું. અહીંયા એનિમેશનમાંથી આપણે લઈએ અથવા એજ્યુકેશનમાંથી એક એનિમેશન હું લઉં છું અને આ એનિમેશન છે અને અહીંયા મોટી કરી દઉં છું. હવે મિત્રો, ફરી પાછો આપણે આપણો વિડીયો પ્લે કરીએ છીએ. તમે અહીં જોઈ શકો છો કે આપણે જે ફોટો એડ કર્યા છે એ ફોટો પણ અહીંયા ડિસ્પ્લે થઈ રહ્યા છે.
તો મિત્રો, આ રીતે આપણે ઇમેજ એડ કરી, ટેક્સ્ટ એડ કરી અને આપણો વિડીયો બનાવી શકીએ છીએ. હવે એમાં અવાજ આપણે મૂકવાનો છે, તો અહીંયા મ્યુઝિકમાં જઈ અહીંયા ઓનલી this time આપણે આપીશું. મ્યુઝિકમાં જઈ અને ઉપર જે મ્યુઝિકનો સિમ્બોલ છે એના પર ક્લિક કરીશું અને આપણા મોબાઈલમાં આપણે જે ગીત ડાઉનલોડ કરેલું હશે, પહેલેથી સેવ કરીને રાખેલું હશે, અહીંયા સ્કૂલ ચલે હમનું એક ગીત છે, તો અહીંયા તમે જોઈ શકો છો એ ગીત છે એ અહીંયા આપણે એડ થઈ ગયું છે. હવે મિત્રો, આપણે અહીંયા વિડીયો પ્લે કરીશું એટલે એ ગીત સાથે વિડીયો છે એ પ્લે થશે.
सपनों को बस्ते में रख कर चले हम, उम्मीदों के पथ पर घर से चले हम, सपनों को बस्ते।
મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતે આપણે આપણી શાળાનો વિડીયો બનાવી શકીએ છીએ. હવે ઉપર ટેસ્ટની બાજુમાં સેવનું ઓપ્શન આપેલું છે, ત્યાંથી આપણો પ્રોજેક્ટ સેવ કરી દઈશું અને બાજુમાં શેરનું ઓપ્શન આપેલું છે, એ શેર ઉપર ક્લિક કરીશું એટલે આપણે મૂવી છે એ મૂવીનું નામ આપવાનું રહેશે. એટલે અહીંયા મૂવીનું નામ આપણે આપી દઈએ છીએ, હું ટેસ્ટ નામ આપું છું અને મેક મૂવી ઉપર ક્લિક કરું છું. મેક મૂવી ઉપર ક્લિક કરીશું એટલે આપણી મૂવી છે એ તૈયાર થઈ જશે અને આપણા ફાઇલ મેનેજરમાં મૂવી સેવ થઈ જશે. તમે તમારા વિદ્યાર્થીઓ સુધી તમારા વોટ્સએપના સ્ટેટસમાં અને વોટ્સએપ ગ્રુપમાં આ વિડીયોને મોકલી શકો છો. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરશો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, તમારા મિત્રો સુધી શેર કરશો. Thank you.